હવે આજે આપણે રસ્તો છે આવાસનો, બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 30 સુધીનો રસ્તો છે. હવે એ કેટલો સમય છે, આજે આપણે ગેસની પાઇપલાઇનનું ખોદાણ કામ થયું હતું ત્યારનો એટલો બિસ્માર છે ને, હવે જરા જરા વરસાદ પડે ને તો એટલું પાણી ભરાઈ ભરાઈ જાય છે ને, ઘરમાંથી વડીલો અને લેડીસોને જવામાં, બાળકોને બધાયને જવામાં એટલી તકલીફ પડે છે. અને હાલીને તો કોઈ નીકળી જ નથી શકતું. એમાં રાત્રિના સમયે એક તો સ્ટ્રીટ લાઇટ તો અહીંની કેટલો સમય થયા બંધ હાલતમાં જ છે. મેં આના પહેલાં પણ ઘણીવાર આપેલું છે સોશિયલ મીડિયા દ્વારા સ્ટ્રીટ લાઇટનું. અને આ રસ્તાનું જેમ બને વહેલી તકે થઈ જાય તો સારું, કેમ કે ઘરમાંથી રાત્રિના સમયે 8 વાગ્યા પછી તો કોઈ નીકળી જ નથી શકતું ઘરમાંથી, કેમ કે એટલું અંધારું અને આટલા આટલા પાણી ભરાયેલા. આ પાણીની તો ઘણો સમય સમસ્યા છે. બસ વહેલી તકે આ રસ્તો જો સરખો વ્યવસ્થિત રીતે થઈ જાય તો સારું. બાકી રાત્રિના સમયે ઘણા વૃદ્ધ લોકોને એટલી તકલીફ પડે છે. હવે ઘણા લોકો હાલવા જતા એ પણ હવે નથી નીકળી શકતા અને બાળકોને અમારે બારોબાર કેમ મોકલવા એ અમારે વિચાર કરવો પડે છે. બસ જો વહેલી તકે આ રસ્તો થઈ જાય તો સારામાં સારું.